હાથી ઘોડા પાલકી અને જય કનૈયા લાલકીના નાદ સાથે આગામી સમયમાં ભાવનગરની અંદર જ્યારે રથયાત્રાની શરૂઆત થવાની છે ત્યારે ખાસ આજે આપણે રથયાત્રા સમિતિના જે સંચાલક છે તેમની આપણે મુલાકાત કરશું કે ભાવનગરની અંદર જે રથયાત્રા નીકળે છે એનું શું મહત્વ છે, કઈ રીતનું છે, તમામ પ્રકારની માહિતી તેમની સાથે આપણે વાત કરીને લેશું. હરુભાઈ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલની અંદર. હવે સૌપ્રથમ આપણે વાત કરીએ તો આપણા જે ભાવનગરની અંદર જે રથયાત્રા જે નીકળે છે એ કેટલામી રથયાત્રા હશે અને ભારત દેશની અંદર કેટલામી રથયાત્રા છે?
ભાવનગરની અંદર 1986થી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ થયો. આ રથયાત્રાને આ વર્ષે 40મી રથયાત્રા ભાવનગરની અંદર નિત્ય જે માર્ગ છે એ પરંપરા મુજબનો માર્ગ ઉપરથી પસાર થવાની છે. હિન્દુસ્તાનની ત્રીજા નંબરની અને ગુજરાતની બીજા ક્રમાંકની આ ભાવનગરની રથયાત્રા છે.
હવે જ્યારે રથયાત્રાની આપણે વાત કરીએ કે જ્યારે ઘણા વર્ષો પહેલા જે શરૂઆત કરવામાં આવી તો એ કોના દ્વારા જે આ રથયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી ભાવનગરમાં?
1986ની અંદર રામ મંદિરના તાળા ખુલ્યા ત્યારે અયોધ્યાથી રામ જાનકી રથયાત્રા આખા દેશની અંદર એ ફરી હતી. ત્યારે અમે બધા જ જે ફાઉન્ડર મેમ્બરો છે એમાં અમારા જે વડીલ મુરબ્બી હતા એ સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટની પ્રેરણાથી એ રામ જાનકી રથયાત્રાનું અમે સુપેરે સંચાલન કરેલું હતું. ગુજરાતની અંદર ભાવનગરની રથયાત્રા એ પ્રથમ ક્રમાંકે આવી હતી. એમાંથી પ્રેરણા લઈ અને 1986થી અમે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની શરૂઆત કરેલી.
હવે હરુભાઈ, આપણે વાત કરીએ કે એટલી મોટી રથયાત્રા નીકળે છે ત્યારે આયોજન પણ ખૂબ જ મોટું હોય છે, તો વર્ષ દરમિયાન રથયાત્રા જે સમિતિનું આયોજન છે એ કઈ રીતનું ચાલતું હોય છે?
આ રથયાત્રા ધીમે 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 પાપા પગલી કરતા કરતા 1990 પછી આનું વિરાટ સ્વરૂપ થવા માંડ્યું. આ રથયાત્રાની અંદર કેટલાક વિભાગો પણ છે અને એનું માઇક્રો પ્લાનિંગ અમે કરતા હોઈએ છીએ. સાથે સાથે એનું શેડ્યુલ પણ હોય છે કે આ કાર્યક્રમ એટલે કે જે કંઈ અમારું શેડ્યુલ હોય એ પીરિયડની અંદર એ કામ થઈ જવું જોઈએ. પ્રચાર પ્રસાર છે, પ્રસાદીની વ્યવસ્થા છે, રથયાત્રા પ્રોસેશનની અંદર જોડાતા વાહનોની પણ અમે તૈયારીઓ બધી કરીએ છીએ. એ રીતે અમારા જુદા જુદા વિભાગો છે. રથયાત્રા અગાઉ એક માસ અગાઉ આ રથયાત્રાનું કાર્યાલય શરૂ થઈ જાય છે અને 3 માસ અગાઉથી રથયાત્રાની પૂર્વ તૈયારી થાય છે. સૌથી પહેલાં અમારા ધ્વજ માટેનું જે કાપડ છે એ કેસરી કાપડ એ અમે પહેલાં રંગાવીએ છીએ. એના પછી એમાંથી ધજાઓ બને છે, જુદા જુદા અમારા બેનર્સ બને છે. એ બધી કાર્યવાહી 3 માસ અગાઉથી શરૂ થઈ જતી હોય છે.
અને ખૂબ જ નાની એવી બાબતોને પણ ધ્યાનમાં રાખીને આ રથયાત્રા આશરે 3 માસ અગાઉથી તૈયારીઓ કરવામાં આવે છે અને છેલ્લા 1.5 માસથી રથયાત્રા કાર્યાલયની શરૂઆત થઈ જાય છે અને એ દ્વારા બાકીનું બધું જ પ્લાનિંગ મેનેજ કરવામાં આવે છે.
આપણે ગુજરાતની જે બીજા નંબરની રથયાત્રા છીએ, તો આપણે જે વાત કરશો તો રૂટે ઘણો બધો મોટો હશે, તો રૂટનું કઈ રીતનું હોય છે ને કેટલા કિલોમીટર લાંબી આપણી ભાવનગરની જે છે રથયાત્રા હોય છે?
આ રથયાત્રા 17.5 કિલોમીટરના માર્ગ ઉપરથી ભાવનગરની અંદર પસાર થાય છે અને એમાં જુદા જુદા વિસ્તારોની અંદર સંસ્થાઓ અને મંડળો દ્વારા આનું ભવ્ય સ્વાગત થાય છે. બધા પ્રસાદીઓ, કોઈના કોઈ શરબત, કોઈના કોઈ અલગ અલગ પ્રકારના વાનગીઓ દ્વારા ભગવાનને પ્રસાદ ધરવામાં આવે છે.
અને જ્યારે અખાડાની વાત કરીએ તો અલગ અલગ અખાડાઓ દર વર્ષે બહારથી આવતા હોય છે, તો આ વર્ષે અખાડામાં કઈ કઈ રીતના અખાડા જોડાવાના છે અને કયા બહારથી અખાડા આવ્યા છે?
દુર્ગા વાહિની બહેનો, એ બહેનોનો એક અખાડો હોય છે, પછી બજરંગ દળનો એક અખાડો હોય છે. ગણેશ ક્રીડા મંડળ દ્વારા આમાં સ્કેટિંગ, જિમ્નાસ્ટિક અને બોડી બિલ્ડરના ફ્લોટ્સ વગેરે અને અખાડાઓ સાથે આ રથયાત્રાની અંદર જોડાય છે. નાસિક બેન્ડ પણ આ વર્ષે રથયાત્રાની અંદર જોડાવાનું.
હવે હરુભાઈ, આપણે વાત કરીએ તો આટલી મોટી રથયાત્રા જ્યારે ભાવનગરમાં નીકળવાની છે અષાઢી બીજ નિમિત્તે, ત્યારે સુરક્ષા છે એ તે કંઈક ને કંઈક પોતાનો ભાગ ભજવે છે, ત્યારે પોલીસની સુરક્ષા છે એનું કઈ રીતનું આયોજન છે?
સામાન્ય રીતે આ બાબત પોલીસને લગતી છે, પણ છતાં 1995 પછી જે રીતે અમદાવાદની સ્કીમ ભાવનગરની અંદર લાગુ પાડવામાં આવી, જે રીતે બંદોબસ્ત ત્યાં થાય છે અમદાવાદમાં, એ 1996થી ભાવનગરની અંદર અમલમાં આવી. ખૂબ સારી એવી વ્યવસ્થા બંદોબસ્તની પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવે છે અને શાંતિથી અને સુપેરે આ રથયાત્રા સંપન્ન થાય છે.
હવે જ્યારે રથયાત્રામાં લાસ્ટમાં જ્યારે ભગવાન જગન્નાથજીનો રથ હોય છે, તો આ વખતે રથમાં કોઈ પણ જાતનો ફેરફાર છે કે જે છે રૂટીન એ રીતનું છે આ સુરક્ષામાં કે કોઈ રીતે?
2010થી ભગવાન જગન્નાથજીનો નવો રથ બનાવવામાં આવેલ છે. જ્યારે અમારે આ રથયાત્રાને 25 વર્ષ પૂર્ણ થયા હતા ત્યારથી આ રથ છે એ રથમાં જ ભગવાનની મૂર્તિઓ રાખી અને રથયાત્રા ભાવનગરમાં નીકળે છે. આ વર્ષે મૂર્તિનો બદલાવ થયો છે. દર 12 વર્ષે કલેવર થાય. કલેવર એટલે મૂર્તિને 12 વર્ષે બદલવામાં આવે. એટલે આ વર્ષે કલેવરથી જે નવી મૂર્તિ છે એ નવી મૂર્તિ આ વખતની રથયાત્રામાં દર્શન આપશે.
હવે ઘણી જગ્યાએ વાત કરીએ તો હાલમાં કોર્પોરેશન દ્વારા ખાડાઓ છે, રસ્તાઓ ખોદવામાં આવ્યા છે, તો તેને લઈને આપણા રૂટમાં કોઈ ફેરફાર છે, ચેન્જ છે કે કોઈ કઈ રીતનું આયોજન છે?
રથયાત્રાનો રૂટ ક્યારેય ફર્યો નથી ને ફરવાનો પણ નથી. અમે 3 માસ અગાઉ આ રૂટનો સર્વે કરી લઈએ છીએ. 1 માર્ચના રોજ અમે જે કંઈ હતું અમારા સર્વેના અંતે અમે કોર્પોરેશનને લખીને આપેલ છે અને કોર્પોરેશને અમારા માર્ગ ઉપર સંપૂર્ણ રીતે જ્યાંથી રથયાત્રા પસાર થવાની છે ત્યાં એ રૂટ ઉપર તમામ વિકાસના કામો હતા એમણે તૈયાર કરી નાખ્યા છે.
અને મહાનગરપાલિકાના સહયોગની વાત કરીએ તો રથયાત્રા સમિતિને કેવો સહયોગ રહે છે?
ભાવનગર મહાનગરપાલિકા પહેલેથી જ ખૂબ સહયોગ આપી રહી છે. રથયાત્રાના પહેલાં તો માર્ગ ઉપર મેં કીધું એમ જે કાંઈ વિકાસના કામો ચાલુ હોય એ રથયાત્રાના માર્ગો, ભૂતકાળની અંદર પુલ પણ રથયાત્રાના માર્ગમાં બનતા હોય તો બાજુમાં ડાયવર્ઝન કરીને પણ રથયાત્રાનો રૂટ એઝ it is રે એટલા માટે ડાયવર્ઝન કરીને પણ રથયાત્રા પસાર થયેલી છે. લંબે હનુમાનવાળો બેટલો પુલ હતો, બાજુમાં ડાયવર્ઝન કર્યું. માલધારી સોસાયટીનો બ્રિજ બનતો હતો તો એક સાઈડનો પટ્ટો પણ એમણે તાત્કાલિક તૈયાર કરી અને અષાઢી બીજના દિવસે જ એનું ઓપનિંગ પણ કરેલું. તો એ રીતે રથયાત્રાની અંદર આ બધા વિકાસના કામો દરમિયાન તો એ સહકાર હોય જ છે, પણ એ ઉપરાંત ટ્રીમ કરવાનું ઝાડવાઓનું કે જે રથયાત્રાને નડતરરૂપ ઝાડવાઓ હોય એનું કટિંગ કરવામાં આવે છે, પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. રથયાત્રાના પ્રસાદીના જ્યાં જ્યાં અમારા મંડપો લાગ્યા હોય કોઈ સંસ્થાને તો પ્રસાદી માટે આગલા દિવસે પાણી મોકલવામાં આવે છે. રથયાત્રાના દિવસે વહેલી સવારથી પણ પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. સ્ટ્રીટ લાઇટો પણ સાંજે વહેલી શરૂ કરી દેવામાં આવે છે. જ્યાં જ્યાં ફુવારાઓ પણ છે એ પણ રથયાત્રા જ્યારે પસાર થાય ત્યારે ફુવારાઓ પણ ચાલુ કરી દેવામાં આવે છે. ખૂબ સારો એવો સહયોગ અમને કોર્પોરેશન દ્વારા મળી રહ્યો છે.
મળી. હવે છેલ્લો અને લાસ્ટ પ્રશ્ન કે આવનારી જે 27 તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવાની છે, તો ભાવનગરની ધર્મપ્રેમી જનતાને શું કહેવા માંગશો?
સનાતન ધર્મના આ બધા કાર્યક્રમો છે. જે રીતે અત્યારે એક યુગ જેને કહીએ એક સનાતન ધર્મનો એ આપણો શરૂ થઈ ગયો છે. ઘણા વર્ષોથી એક સુષુપ્ત અવસ્થામાં આપણો ધર્મ લાગતો હતો, પણ છેલ્લા ઘણા વર્ષ સુધી અને મહાકુંભ થયા પછી જે સનાતન ધર્મના લોકો, હિન્દુ ધર્મના લોકોમાં એક જાગૃતિ આવી છે, ધર્મ પ્રત્યેની જે લાગણી છે, એ પ્રમાણે આ રથયાત્રા પણ મિની કુંભ મેળો થઈ જાય અને આપ સૌ આ રથયાત્રામાં આપણે સૌ જોડાઈએ એટલે બધા જ લોકોને અમારી અપેક્ષા છે અને અમારી સૌને એ આગ્રહભરી વિનંતી પણ છે.
તો મિત્રો, આ હતા જે ભાવનગર રથયાત્રા સમિતિના હરુભાઈ ગોંડલિયા, હરુબાપુ, અને આપણને સંપૂર્ણ માહિતી આપી કે જે આ રથયાત્રા છે એ ભાવનગરની અંદર કઈ રીતે નીકળે છે, ભારત દેશની ત્રીજી રથયાત્રા, ગુજરાતની બીજી રથયાત્રા, તેમનું જે આખું શેડ્યુલ હોય છે એ કઈ રીતનું હોય છે, તે તમામ પ્રકારની આપણને એમણે માહિતી આપી. એના બદલ આપણે ધન્યવાદ એમનો માનીએ છીએ. અને જો તમને